શ્રી અહીંચ્છત્ર સંસ્કાર કેન્દ્રના ઉપક્રમે જ્ઞાતિના સંતાનો માટે સમૂહ યજ્ઞ પવિત સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ યજ્ઞ પવિતમાં દસ પરિવારો જોડાઈને તેમના સંતાનોને જનોઈ સંસ્કાર અપાવ્યા હતા. બે દિવસીય કાર્યક્રમમાં જ્ઞાતિજનોએ ઉત્સાહભેર ભાગ લઈ બટુકોને આશીર્વાદ પાઠવ્યા હતા. આચાર્યોએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યજ્ઞોપવિતની વિધિ કરાવી હતી. કાર્યક્રમ અંગેની માહિતી અહીંચ્છત્ર સંસ્કાર કેન્દ્રના પ્રમુખ શ્રીમતી જાનકીબેન પંડ્યાએ આપી હતી.
અહીંચ્છત્ર સંસ્કાર કેન્દ્ર, પ્રશ્નોરા નાગર જ્ઞાતિ. આજે બે હજાર ત્રેવીસમાં અમે સમૂહ યજ્ઞોપવિતનો કાર્યક્રમ કર્યો હતો. આ અમારું બીજું આયોજન છે અને દસ બટુકો નોંધાયા છે. લગભગ સાતસોથી આઠસો માણસો અહીંયા ઉપસ્થિત છે, જ્ઞાતિજનો, એકબીજાના સગાવાલા અને બટુકનો પરિવાર. આ ઉપરાંત અમારી ભગીની સંસ્થાઓના પણ ઘણા બધા મહેમાનો આવેલા છે. મહિલા મંડળ અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ત્યાંથી પણ અહીંયા અમારે મહેમાનો આવેલા છે અને ખૂબ સરસ આયોજન છે. વર્ષો વર્ષથી આવા આયોજનો અમે કરીએ છીએ અને આમાં અમારા સ્વયંસેવકો તેમજ ઓફિસ સ્ટાફ અને અમારા પરિવારનો દરેકનો, જ્ઞાતિજનોનો પણ અમને ખૂબ સરસ સહકાર મળી રહે છે. પવિતનો હેતુ એટલો છે કે અત્યારે બંને પતિ પત્ની નોકરી કરતા હોય અને આયોજનમાં ઘણું બધું આપણે કરવું પડતું હોય છે, એમાં પહોંચી ન શકાય, માણસો ઓછા હોય, બધી વ્યવસ્થામાં તકલીફ પડે. એને કારણે અમે આ વ્યવસ્થા અહીંયા જ્ઞાતિમાં વિચારી છે. એટલે એ લોકોને કંઈ લાવવાનું રહે જ નહીં. જે અમે ટોકન પૈસા લઈએ છીએ એના ઉપરથી જ અમે આખો કાર્યક્રમ કરીએ છીએ અને નાનામાં નાની વસ્તુ પણ આપણે જે ઘરે કરીએ જે પ્રસંગ અને જે રીતે આપણે આયોજન કરીએ એવું જ આયોજન અમે દરેકને અહીંયા થાય એવો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. દસ બાર ગિફ્ટ આવી છે ઘણી બધી અને બધી એમને ઉપયોગી થાય એવી જ છે. એક હેન્ડબેગ છે, ફોલ્ડર ફાઇલ છે, વોટર બોટલ છે, કેશ પણ ઘણી બધી છે. એટલે બટુકો આજે દસથી બાર પ્રકારની ગિફ્ટ લઈને અહીંથી જવાના છે. આ ઉપરાંત અમારા ડોનરો જેમણે આ કાર્યક્રમના અમને ખૂબ જ સહકાર આપ્યો તેમનો પણ અત્રેથી અમે અહીંયા આભાર વ્યક્ત કરીએ છીએ. બે દિવસનું આયોજન હોય છે. શનિવારે બપોર પછીથી અમે મંડપ મુહૂર્ત, કાલે મોસાળું, પીઠી અને સાંજે સંગીત સંધ્યા સાથે ગરબા પણ ખૂબ હોંશથી બધા રમ્યા અને ખૂબ સરસ રીતે આખો વરઘોડો એ લોકોએ કાઢીને મોસાળું કર્યું, ઢોલી પણ હતા. અને આજે પણ અમારે અત્યારે બળવો દોડશે ત્યારે ઢોલી બોલાવીને એ લોકો રાસ ગરબા કરશે અને ખૂબ સરસ રીતે એ લોકોએ આગળ આ કાર્યક્રમ કર્યો છે અને બધાને બહુ જ મજા આવી. કામ.